સરકારના વિકાસના કામો ખાલી વાયદા પર દેખાયા, ભાવનગર શહેરમાં નાગરિકો ખાડામાં ખાબક્યા. પ્રમુખ ભાવનગર શહેર કોંગ્રેસ આજરોજ આરટીઓ રોડ સામે આમ નાગરિક બીએમસીના અને હાલની સરકારના કારણે વિકાસના કામો ખાલી વાયદા પર દેખાય તેવા લાગે છે. ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખની રૂબરૂમાં નાગરિક ખાડામાં પડી જતા ભાવનગર પ્રમુખ લાલભા ગોહિલની હાજરીમાં બધાને ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આરટીઓ રોડના ખાડાઓ પૂરવા અંગે રજૂઆત કરાતા આરટીઓ રોડના ખાડાઓ તાત્કાલિક પૂરવાનું કામ ચાલુ કરાયું અને કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. દુકાનદારો વારંવાર બીએમસીને રજૂઆત કરવા છતાં વિકાસનું કામ લોલમ લોલ હોવાથી બ્રિજનું કામ ધીમું કરવાથી આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ મનહરસિંહ ગોહિલ લાલભાને જાણ કરતા તાત્કાલિક સ્થળ પર આવી પહોંચ્યા હતા. તેમની હાજરીમાં અનેક રાહદારીઓને બીએમસી દ્વારા ખાડો પૂર્ણ ન કરેલ હોય તેમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. રાજકીય નેતા એવા હોવા જોઈએ કે જે ભાવનગરની જનતાનો અવાજ બને એવા નેતા જરૂરી છે. ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ મનહરસિંહ ગોહિલ લાલભા તાત્કાલિક આ મુસીબતથી રાહત અપાવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.